ભરૂચમાં લોકસભાની ચૂંટણીના રંગ જોવા મળી રહ્યા છે, ત્યારે આ મહાઉત્સવમાં કિન્નર સમાજ પણ સહભાગી બન્યો છે. કિન્નર સમાજ વધુમાં વધુ મતદાન કરે અને અન્ય લોકો પણ મતદાનમાં જોડાય તે માટે ભરૂચ કલેક્ટર તુષાર સુમેરા દ્વારા વિશેષ પ્રયત્નો કરવામાં આવ્યા હતા. ત્યારે આજરોજ મોટી સંખ્યામાં કિન્નર સમાજના સભ્યોએ મતદાન કર્યું હતું અને અન્ય લોકોને પણ મતદાન કરવાની પ્રેરણા આપી હતી.
આજે આપણા ભારત દેશની અંદર જે લોકશાહીનો પર્વ ઉજવાઈ રહ્યો છે અને જે આપણો મતાધિકાર છે, એ મતનો આપણો જે અધિકાર છે, આપણો જન્મસિદ્ધ અધિકાર છે. 18 વર્ષની ઉંમર થયા પછી આપણને ભારત સરકારે જે વોટ આપવાનો હક આપ્યો છે, એ દરેક નાગરિકને મારી એક નમ્ર વિનંતી છે કે આપણો વોટ આપો અને તમારા કુટુંબમાં અને તમારા ફળિયામાં, સોસાયટીઓમાં દરેકની જોડે વોટ અપાવો, દરેકને આગ્રહ કરો. અમે કિન્નર સમાજ જો આટલી વહેલી સવારે વોટ આપવા આવતા હોઈએ તો દરેક પબ્લિકને જાગૃત થઈને પોતાના મતાધિકારનો ઉપયોગ કરવો જ જોઈએ. જય ભારત, જય હિન્દ.